टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's your Rashi, કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે, કયા શુભ રંગનો ઉપયોગ આજે કરવો લાભદાયી રાશિ પ્રમાણે જોવા મળશે અને સાથે જાણીશું કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે. અને સાથે જ આ કાર્યક્રમમાં આપણે જાણતા હોઈએ છીએ આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો, આજે સાથે જાણીશું અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે અને કયો શુભ એ મહામંત્ર છે જે મહામંત્રનો જાપ વધુ શુભકર સાબિત થવાનો છે. મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે. તે વિશે આ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવવાના છે અને માહિતી આપવા માટે આ કાર્યક્રમમાં મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
આદિત્યસ્ય નમસ્કારમ યે કુર્વંતી દિને દિને જન્માંતર સહસ્ત્રેષુ દારિદ્રમ ન ઉપજાયતે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુવ્યવસ્થિત કરતા હોય છે, તો આજે તારીખ થઈ રહી છે 16 નવેમ્બર 2025. આજનો વાર રવિવાર. તિથિની વાત કરીએ તો આજે કારતક વદ દ્વાદશી એટલે કારતક વદ બારસ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે હસ્ત નક્ષત્ર. યોગની જો વાત કરીએ તો આજે પ્રીતિ યોગ બની રહ્યો છે. આજનું કરણ છે કૌલવ. રાશિની વાત કરવામાં આવે તો શ્રી ચંદ્રમાનું પરિભ્રમણ આજરોજ કન્યા રાશિમાં રહેશે. તો આજે જે કોઈ પણ જાતકનું અવતરણ થાય છે એની જન્મ રાશિ કન્યા રહેશે. જે પ્રમાણેના નામના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ, તે પ્રમાણે જ નામકરણ કરવું કલ્યાણકારી શુભ સાબિત થઈ શકે. તો આ છે આજના દિવસ પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધી અને જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો જોવા મળી રહ્યા છે.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ યોગ અને દિન વિશેષની, તે પહેલાં જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. સૂર્યોદય સવારે 6 કલાક 55 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 5 કલાક ને 55 મિનિટે રહેશે. આજે અભિજીત મુહૂર્ત બપોરે 12 કલાક 2 મિનિટથી પ્રારંભ કરી બપોરે 12 કલાક ને 46 મિનિટ સુધી છે. જ્યારે વિજય મુહૂર્ત બપોરે 2 કલાક 15 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક 59 મિનિટ સુધી રહેશે. રાહુકાલમ આજે સાંજે 4 કલાક 32 મિનિટથી પ્રારંભ કરી 5 કલાક ને 55 મિનિટ સુધી છે. આ ઉપરાંત આજે અમૃતસિદ્ધિ યોગ બની રહ્યો છે, જે સવારે 6 કલાક 55 મિનિટથી પ્રારંભ કરી રાત્રિના 26 કલાક અને 11 મિનિટ સુધી રહેશે. તો આજે સૂર્યનો વૃશ્ચિક રાશિમાં પ્રવેશ થઈ રહ્યો છે.
અર્થાત સૂર્ય વૃશ્ચિક રાશિમાં આજે પ્રવેશ કરશે, જે બપોરે 1 કલાક ને 38 મિનિટ, એટલે સૂર્ય આજે વૃશ્ચિક સંક્રાંતિ બની રહી છે. તો આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો જાણ્યા બાદ હવે શરૂઆત કરીએ રાશિફળ જાણવાની અને સૌપ્રથમ જાણીશું પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ. મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં ખાસ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેવાનો છે અને કયો શુભ રંગ આજે આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આશુતોષજી પાસેથી માહિતી મેળવીએ.
મેષ રાશિ. રાશિચક્રની પ્રથમ રાશિ મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે આરોગ્ય બાબતે થોડીક સાવચેતી રાખવી, સાવધાની રાખવી, તકેદારી રાખવી આપના માટે હિતાવહ છે. આજના દિવસે આર્થિક સમસ્યાઓ ચાલતી હશે તો દૂર થશે. આર્થિક દ્રષ્ટિ દિન શુભ રહેશે. મહત્વપૂર્ણ બાબતો ઉપર ધ્યાન આપવું પડશે, અન્યથા એ બાબતે વિઘ્નની સ્થિતિ બની શકે છે. આજે જીવનસાથી સાથે કોઈ વાતને લઈને મનમુટાવ થવાની સંભાવનાઓ છે. આજે પરિવારનો સહયોગ અને મદદ પણ તમને મળી શકે. એટલે ટૂંકમાં મેષ રાશિના જાતકો માટે આજનો દિન મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. આજના દિવસે આપના માટે શુભ રંગ બનવા જઈ રહ્યો છે એ તામ્રવર્ણ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરવો લાભ કરતા છે. ઉપાય શું કરવો છે? આજે શ્રી ગણેશજીની પૂજા કરવી આપના માટે શુભ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ વૃષભ રાશિ. રાશિચક્રની દ્વિતીય કહેતા બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો છે બ, વ, ઉ. આવા જાતકો માટે રમત ગમતમાં ભાગ લેવાથી આરોગ્ય સારું થાય એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. તો આરોગ્યની માટે રમત ગમતમાં, સ્પોર્ટ્સમાં જોઈન કરવું વધારે શુભ રહેશે. બીજાઓને પ્રભાવિત કરવા વધારે ખર્ચ કરતા આજે બચવાની જરૂર છે. આજે કોઈના પ્રભાવમાં આવીને ખર્ચ કરશો તો આગળ જતાં નુકસાનની સ્થિતિ જોવા મળી શકે. સ્નેહીજનોના સહયોગથી આત્મવિશ્વાસ વધી શકે છે. જો તમારો આત્મવિશ્વાસ ડાઉન થયો હોય તો તમારા સ્નેહીજનો, તમારા મિત્ર વર્તુળ તમને સહયોગ આપશે અને તમારા મોરલને વધારે મજબૂત કરશે અને તમારો આત્મવિશ્વાસ પુનઃ પ્રાપ્ત થાય એ પ્રકારના ગ્રહમાન છે. આજના દિવસે વેપારીઓ માટે લાભની સ્થિતિઓ જોવા મળશે, તો વેપારીઓ માટે દિન શુભ છે. જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને નિશ્ચિત થોડીક સમસ્યા, થોડી ચિંતા બની શકે છે, પણ વાંધો આવે એમ નથી. એટલે દિવસ તમારા માટે આજે મધ્યમ પણ ઉત્તમ પ્રકૃતિનો જોવા મળી રહ્યો છે. હવે વાત કરી લઈએ ઉપાયો વિશે, તો આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, કેસરી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજના દિવસે આપના માટે સૂર્ય વંદના, સૂર્ય ઉપાસના કરવી કલ્યાણકારી છે.
વાત કરીએ આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે લોકોની સાથે ખુશી વહેંચવાથી આનંદ વૃદ્ધિ થાય અને આપની નિરાશા, માયુસી, બેચેની, તણાવની સ્થિતિ દૂર થશે. બાળકોની ખુશી માટે આજે ખર્ચ કરવો પડી શકે એવા પણ ગ્રહમાન છે. તમારા કડવા શબ્દો શાંતિનો ભંગ કરી શકે છે, તો બોલતી વખતે વાણીને સંતુલિત રાખવી લાભ કરતા રહેશે. આજે પ્રિયજનો સાથે સંબંધો બગડવાની સ્થિતિ બની શકે છે. જો વાણી અનુશાસિત રહેશે તો સંબંધોમાં થોડી સમસ્યા ઓછી આવી શકે. લોકોની દખલગીરી ક્યાંક તમારા દાંપત્ય જીવનમાં ખલેલ ઊભી ન કરી દે એ બાબતે ધ્યાન રાખવાની જરૂર છે. ટૂંકમાં મિથુન રાશિના જાતકો માટે આજનો દિવસ મધ્યમ છે. હવે વાત કરીએ ઉપાયો વિશે. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ પીળો રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો હિતાવહ છે. ઉપાય શું કરશું? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે મા કાલીની આરાધના કરવી, દેવી શક્તિના મંદિર દર્શન કરવા લાભ કરતા સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન આ ત્રણ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણ્યું. કાર્યક્રમમાં આગળ વધતા જાણીશું કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકોનું રાશિફળ. આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ દરમિયાન કેવા યોગ જોવા મળી રહ્યા છે, કઈ કઈ બાબતોમાં આજે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે અને સાથે જાણવાના છે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આ રાશિના જાતકોને આજે જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચતુર્થ કહેતા ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો બની રહ્યા છે ડ અને હ. આવા જાતકો માટે આજનો તમારો દિન લાભ કરતા સાબિત રહેશે. અર્થાત આર્થિક સ્થિતિ તમારા માટે લાભ કરતા મંગલકારી છે. ઘણી બાબતોમાં આજે તમે મૂંઝવણમાં મુકાઈ શકો. શું કરવું, શું ન કરવું એવી દ્વિધા આજે આવી શકે એવા ગ્રહમાન છે. આજે અટકેલું સરકારી ક્ષેત્રનું કોઈ કામ હશે એનો લાભ મળી શકે એવા ગ્રહમાન છે, એટલે કામ પાર પડી શકે છે. ટેકનિકલ સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે એવા ગ્રહમાન ઉદિત છે. આજે સહકર્મીઓની સાથે કોઈ બાબતમાં મનમુટાવ થશે તો તણાવની સ્થિતિ બની શકે છે. એટલે એકંદર દિન તમારા માટે થોડો પીડાકર કે મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે સફેદ છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય આજના દિવસે દૂધનું સેવન કરવું અને દૂધનું દાન કરવું. શક્ય હોય તો ગાયના દૂધનું જ સેવન કરવું અને ગાયના દૂધનું દાન કરવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ સિંહ રાશિ.
રાશિ ચક્રની પંચમ રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે વ્યાપારમાં નફો થશે અને જે તમારા ચહેરા પર ખુશીને લાવી શકે, એટલે વધારે મુનાફો, વધારે નફો આપના માટે ખૂબ શુભ અને લાભકર્તા સાબિત થશે. આજે જ્ઞાનની તરસ નવા મિત્રોને તમારા મિત્ર સર્કલમાં એડ કરશે, એટલે નવા મિત્રો બનશે. તમને જ્ઞાન મેળવવાની જે પિપાસા છે એ તમારા માટે મિત્ર વર્તુળ વધારતું જતું છે. ભાવનાત્મક રીતે તમારે આજે વધારે મજબૂત થવાની જરૂર છે. આજે લાગણીઓમાં નહીં, પ્રેક્ટિકલ બનીને કામ કરવું પડશે. પ્રણય જીવનમાં નવી ઉર્જાનો સંચાર થતો જોવા મળી રહ્યો છે. તમારા પ્રણય પ્રસંગો વધારે મજબૂતીથી આગળ વધે એવી ગ્રહોની સ્થિતિ છે. આજે તમારો જે પેન્ડિંગ પડેલા બિઝનેસ પ્લાન છે એને અમલમાં મૂકવા માંગતા હો તો એ પણ રીતે દિવસ અનુકૂળ છે, મંગલકારી છે, લાભ થઈ શકે. વાત કરીએ ઉપાયોની, આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે, તે લીલો રંગ છે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે દેવ દર્શન કરવા આપના માટે શુભ અને મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ કન્યા રાશિ. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે ભરપૂર ઉર્જાથી તમે ઝડપથી કામ પૂર્ણ કરશો. આજે તમારી તો ઉર્જા ભરપૂર જોવા મળશે અને એના કારણે તમારું કામ, આખા દિવસનું કામ અડધા સમયમાં તમે પૂર્ણ કરવા માટે સક્ષમ બનશો. આજે તમારે સમજી વિચારીને ખર્ચ કરવો, રોકાણ કરવું, ખર્ચ કરવો, પણ ક્યાં કરવો, ક્યાં ન કરવો, ક્યાં કેટલો કરવો એની સમજણ આજે કેળવીને કરવું લાભ કરતા રહેશે. આજના દિવસે પ્રેમનો અનુભવ થઈ શકે, અંદર પ્રેમની જે ફિલિંગ કહેવાય, લાગણીનો અનુભવ થતો જોવા મળી શકે. જીવનસાથીનો સાથ છે એમાં આજે તણાવની સ્થિતિ બની શકે. કોઈ વાતને લઈને મતભેદ થશે જે તણાવની સ્થિતિ ઉત્પન્ન કરી શકે છે. સાવચેત રહેવાની જરૂર છે. આજના દિવસે તમારા કામની કદર થઈ શકે. જે કામ કરો છો એ કામની સરાહના, કદર થાય એ પ્રકારના ગ્રહમાન છે. એટલે ટૂંકમાં વાત કરીએ, કન્યા રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરી જો ઉપાયોની, તો શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ સોનેરી રંગ છે. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય, આજના દિવસે સુંદરકાંડનો પાઠ અવશ્ય શ્રવણ કરવો, કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને હવે કાર્યક્રમમાં આગળ આપણે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે, મહામંત્ર વિશે પણ વાત કરવાના છે, પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ ફરીથી જલ્દી મળીશું. જોતા રહો newscapital.
વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણે વિરામ પહેલા પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું હતું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ પણ જાણ્યા. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ જાણવાના છે. પ્રથમ ત્રણ રાશિના જાતકોની વાત કરીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન, આ ત્રણ રાશિના જાતકો માટે કેવા યોગ જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયો ઉપાય કરવો લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે આજે સાંજે ઘરે મહેમાનોનું આગમન થાય અને ઘર મહેમાનોથી ભરાઈ જાય એ પ્રકારના ગ્રહમાન છે. આજે નાની નાની બાબતો ઉપર તમારું મન દ્વિધામાં કારણે ચીડાઈ જશે, ક્રોધિત થઈ જઈ શકો છો. મોટા ભાગનો સમય અન્ય કાર્યોમાં પસાર થઈ શકે છે, મહત્વપૂર્ણ કાર્યને છોડીને, અને એ બાબતના કારણે મનમાં ચીડાવાની સ્થિતિ બની શકે. પણ આજે એક વાતની ખુશી રહેશે કે જીવનસાથી સાથે પ્રેમની ક્ષણો માણવાનો અવસર મળશે. તમે એમની સાથે સમય પસાર કરી શકશો. એમની સાથે સમય પસાર કરતા પ્રણયભાવમાં વૃદ્ધિ થઈ શકે. આજના દિવસે તમારું સ્વાસ્થ્ય ગડબડ થવાની સંભાવનાઓ છે, તો આરોગ્ય પ્રત્યે સભાન રહેવું જરૂરી છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરી લઈ ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ રાણી રંગ છે. કોઈ પણ રીતે રાણી રંગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે થોડો સમય ઈશ્વર આરાધન, ભજન કીર્તન કે નામ સંકીર્તન કરવું લાભ કરતા સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો છે ન અને ય. આવા જાતકો માટે લાગણીઓને અને ગુસ્સાને આજે નિયંત્રિત રાખવા. આજે પ્રેમની લાગણી હોય, ક્રોધની લાગણી હોય, બધી લાગણીઓને આજે અનુશાસિત રાખવી આપના માટે આવશ્યક છે. આજે બાળકોના શિક્ષણ પર ખર્ચ કરવાની સ્થિતિ બની શકે. આર્થિક બાબતે ધનને લઈને, પૈસાને લઈને આજે ઘરમાં કે પરિવારમાં વિવાદ થવાની સંભાવનાઓ છે. નોકરીમાં બદલાવ આવશે, જે માનસિક સંતોષનું કારણ બની શકે છે. પરિવારને સમય નહીં ફાળવી શકો ને વાતનું આજ તમને દુઃખ મનમાં લાગી રહેશે એવી ગ્રહોની સ્થિતિ બની રહી છે. ટૂંકમાં દિન તમારા માટે મધ્યમ છે. વાત કરી ઉપાયોની. શુભ રંગ બદામી રહેશે. ઉપાય છે આજના દિવસે તુલસીજીની સેવા કરવી. તુલસી ક્યારે ધૂપ દીપ કરવા લાભ કરતા સાબિત થશે.
હવે વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની નવમી રાશિ ધન, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે નવી આશાઓ મનમાં જાગૃત થશે, જે મનને શાંત રાખશે. પોઝિટિવિટી તમારા મનમાં જોવા મળી શકે. થોડો સમય આજે નિસ્વાર્થ સેવામાં તમે પસાર કરો એવા પણ ગ્રહમાન છે. તો બાળકોને રમત ગમતમાં સામાન્ય ઈજા થવાની સંભાવનાઓ છે ને સફળતા મળવાની પણ સંભાવનાઓ છે. એ રીતે દિન શુભ રહેશે. જીવનસાથી સાથે આનંદમય દિવસ પસાર થશે, એટલે તમારા જીવનસાથીની સાથે દિવસ આનંદ અને ખુશીઓમાં વ્યતીત થાય એવા ગ્રહમાન છે. આજનો તમારો દિવસ મિશ્રિત ફળદાતા બની રહ્યો છે. એકંદરે દિન અનુકૂળ છે. વાત કરી લે ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે સફેદ રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરશો હિતાવહ રહેશે. ઉપાય શું કરશું આજે? તો આજના દિવસે શ્રમિકોની સેવા કરવી, જે મહેનત મજદૂરી કરે છે એનું સન્માન કરવું લાભ કરતા સાબિત થશે. જી,
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી મેળવ્યા બાદ હવે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીન રાશિના જાતકોનું રાશિફળ જાણીશું. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા લાભદાયી રહેવાના છે તે વિશે માહિતી મેળવી આશુતોષજી પાસેથી.
મકર રાશિ. રાશિ ચક્રની 10મી રાશિ મકર, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે આપનું સ્વાસ્થ્ય સારું રહે એ પ્રકારના ગ્રહમાન એવી આશા પણ છે. વ્યાપારમાં સારો એવો નફો થશે જે તમારા ચહેરા ઉપર આનંદ, ખુશીને લાવી શકે છે. પરિવારમાં નવા વ્યક્તિનું આગમન સંભવી શકે છે. કોઈને સંતાન રૂપમાં, કોઈના વિવાહના સ્વરૂપમાં આજે નવા સદસ્યનું, વ્યક્તિનું આગમન પરિવારમાં થતું જોવા મળી રહ્યું છે. આજે નવી ભાગીદારી પણ તમારા માટે ફાયદાકારક સાબિત થતી જોવા મળશે, લાભ કરતા રહેશે. કિંમતી સમય આજે આળસમાં બરબાદ ન કરવાની સલાહ છે. ટૂંકમાં દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે જોવા મળી રહ્યો જાંબલી રંગ છે. કોઈ પણ રીતે જાંબલી રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય, આજે થોડો સમય મૌન વ્રત રાખવું આપના માટે હિતકર છે. વાત કરીએ આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજે વારંવાર ચીડાઈ જવાથી સ્વાસ્થ્ય ઉપરની માઠી અસરો થઈ શકે છે, સ્વાસ્થ્ય બગડી શકે છે. આજે તમે આરામ કરવાનો પ્રયાસ કરો એ આપના માટે હિતકર રહેશે. નજીકના વ્યક્તિ દ્વારા કોઈ શુભ માર્ગદર્શન તમને મળી શકે જે તમને આગળ જતા લાભ કરતા રહેશે.
પ્રિયજનોનો તમારા વિચાર જે છે, તમારી ભાવનાઓ છે, લાગણીઓ જે છે, એને તમે સ્પષ્ટપણે આજે વ્યક્ત કરી શકો એવી ગ્રહોની સ્થિતિ છે. તો આજે દાંપત્ય જીવનમાં કોઈ સમસ્યા ચાલતી હશે, એ સમસ્યાનું સમાધાન થઈ શકે, નિવેડો આવી શકે છે. એટલે એકંદરે કુંભ રાશિના જાતકો માટે દિન અનુકૂળ છે. વાત કરવામાં આવે ઉપાયોની, તો આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ બદામી રંગ છે. કોઈ પણ રીતે આપ આ રંગનો પ્રયોગ કરશો, આપના માટે હિતકર છે, શુભ રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે શિવ મંદિરમાં દર્શન કરવા, ગાયના દૂધમાં થોડી મિશ્રી ભેળવી, ચપટી કાળા તલ પધરાવી અને શિવલિંગ ઉપર મૃત્યુંજય મંત્ર બોલી અભિષેક કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરેલી આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની 12મી રાશિ મીન, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે લાંબા સમયની બીમારીમાંથી આજે રાહત મળી શકે છે. કોઈ બીમારી ચાલે છે ઘણા લાંબા સમયથી, તો એમાં આજે સુધારો થતો જોવા મળશે, રાહત મળશે. આજે ખાસ કોઈ પણ પ્રકારના વિવાદાસ્પદ મુદ્દા ઉપર દલીલ કરવાનું ટાળવું એ આપના માટે હિતાવહ છે. તમારી ભાવનાઓને, તમારી લાગણીઓને આજે વ્યક્ત કરવામાં મુશ્કેલીનો સામનો થશે. સહજતાથી તમારા વિચારો તમારા પ્રિયજનો સામે તમે વ્યક્ત નહીં કરી શકો. આજે કાર્યસ્થળ ઉપર તમારા કામમાં પ્રગતિ જોવા મળી શકે. આજે વેગ આવી શકે, તમારા કામમાં ઉત્સાહ અને ઉર્જાનો યોગ હશે, જેથી સમયસર કાર્ય પૂર્ણ થાય, પ્રગતિસર કાર્ય જોવા મળી શકે. શરૂઆતમાં દિવસની પ્રારંભમાં તકલીફવાળો જોવા મળી રહ્યો છે, પણ જેમ જેમ દિવસ આગળ વધશે એમ દિવસના અંતે શુભ, સુખદ લાભ કરતા પરિણામો જોવા મળશે. ટૂંકમાં મીન રાશિના જાતક માટે દિન અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. શુભ રંગ તમારા માટે આજે બની રહ્યો છે એ લીલો રંગ છે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ લાભ કરતા છે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે કોઈ પણ મંદિરમાં ધૂપનું દાન કરવું શુભ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે માહિતી જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધતા આપણે હવે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો રહેવાનો છે, કેવો પસાર થવાનો છે તે જાણીએ.
વાત કરીએ હવે અંકશાસ્ત્રની. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 7 છે અને ભાગ્યાંક 9 છે. 7 એટલે કેતુનો અંક છે, 9 નંબર મંગળનો છે. આ ગ્રહની યુતિ ધાર્મિકતા તો લાવશે, પણ સાથે સાથે આજે વાદ વિવાદ અને મૂંઝવણોની સ્થિતિ પણ લાવી શકે છે.
તો આજના દિવસે ભગવાન શિવની આરાધના તમારા માટે કલ્યાણકારી સાબિત થઈ શકે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે તે વિશે માહિતી મેળવ્યા બાદ આપણે મહામંત્ર પણ જાણીએ, પરંતુ મહામંત્ર પહેલાં જાણી લઈશું કે આજે દિવસ દરમિયાન કેવા વિશેષ યોગ જોવા મળી રહ્યા છે અને કયા ઉપાય આજના દિવસે સવિશેષ કરવા લાભદાયી સાબિત થવાના છે તે માહિતી આશુતોષજી આપશો.
આજના દિવસે વિશેષમાં એવું શું કરીએ જે જીવનમાં સફળતા આપી શકે? દરેકના જીવનમાં નાની મોટી નેગેટિવિટી હોય તો આજના દિવસે ગૌશાળામાં 15 મિનિટ અવશ્ય પસાર કરવી. ગાયોની વચ્ચે થોડીક વાર ચાલવાથી માનસિક શાંતિ બની શકે છે. તમારા જીવનમાં ચાલતા તમામ પ્રકારના નકારાત્મક દોષો દૂર થશે. ગાયના આશીર્વાદથી ગ્રહો પણ અનુકૂળ બને. તો ગૌશાળામાં થોડો સમય વ્યતીત કરવો, તાજું ઘાસ, લીલું ઘાસ ગાયોને ખવડાવવું કલ્યાણકારી લાભ કરતા સાબિત થશે.
તો દર્શક મિત્રો, આ ઉપાય હતા કે આજના દિવસ દરમિયાન આ ઉપાય કરવા ખૂબ જ લાભદાયી સાબિત થશે, તો અવશ્ય આપ આ ઉપાય કરશો. આગળ વધતા હવે આપણે જાણીએ કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ અતિ ઉત્તમ સાબિત થશે તે આશુતોષજી જણાવશો.
વાત કરેલી આજના દિવસના મહામંત્રની, જેનો જાપ આપના માટે કલ્યાણકારી સાબિત થશે. તો નોંધી રાખીએ આજનો આ વિશેષ મંત્ર: ઓમ રીમ રીમ સૂર્યાય સહસ્ત્રકિરણાય મનોવાંછિત ફલમ દેહી દેહી સ્વાહા. આ સૂર્યનો જે મંત્ર છે, આ મંત્રનો એક માળા જો મંત્ર જાપ આજે કરવામાં આવે તો દિન તમારા માટે અનુકૂળ, લાભ કરતા કલ્યાણકારી સાબિત થશે. આપનો દિવસ મંગલમય બની રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવશે. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ થઈ શકે એટલા જાપ આ મહામંત્રના આપ કરી શકો છો. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે, આજના દિવસનો મહામંત્ર જાણ્યો અને સાથે સાથે શુભાશુભ મુહૂર્તો, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો પણ આશુતોષજીએ જણાવી દીધો છે. અને આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ આશુતોષજીને સંપર્ક કરી શકો છો અને કોઈપણ પ્રકારના મૂંઝવણ આપને સતાવતા હોય કાં તો પછી કુંડલી દોષ નિવારણને લઈને કોઈપણ પ્રશ્ન ઉદ્ભવે તો આપ આ નંબર પર સંપર્ક કરી અને આશુતોષજીને પૂછી શકો છો. તો આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમની અંદર મળતા રહીશું. હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.